પ્રધાનમંત્રી નિવાસ સ્થાન પર મહત્વપૂર્ણ બેઠક, વિદેશ મંત્રી એસ જયશંકર બેઠકમાં હાજર છે, વિદેશ સચિવ પણ બેઠકમાં હાજર છે અને પ્રધાનમંત્રી આવાસ પર આ સતત બેઠક ચાલી રહી છે. એક પછી એક બેઠકોનો દોર, જેમાં ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક વિદેશ મંત્રી એસ જયશંકર અને વિદેશ સચિવ આ બેઠકમાં પણ હાજર છે. વિશ્વના જે મોટા દેશો જે છે, અમેરિકા, રશિયા, બ્રિટન, ઓસ્ટ્રેલિયા, તમામ જે દેશો છે એમને સતત આ ઘટનાક્રમ પર ભારતની સાથે છે અને ભારત સતત આ દેશોને એની જાણકારી આપી રહી છે અને એક પછી એક તમામ જે દેશો છે ભારત સાથે જ છે અને ભારત જે પણ કરશે એ બિલકુલ સાચું છે અને એ રીતે તમામ જે દેશ છે, મોટા ભાગના દેશ ભારતની તરફેણમાં છે અને વિદેશ મંત્રી એસ જયશંકર આ બેઠકમાં હાજર રહ્યા છે. પ્રધાનમંત્રી સાથે વિદેશ સચિવ અને ત્યાર પછી વિદેશ મંત્રી એસ જયશંકર મહત્વપૂર્ણ બેઠક કરી રહ્યા છે. તો એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે Zee 24 Kalak પર, જેમાં એક પછી એક જે બેઠકોનો દોર ચાલી રહ્યો છે. હાલમાં વિદેશ મંત્રી અને વિદેશ સચિવ આ બેઠક હાલમાં કરી રહ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે. વધુ એક મોટી ખબર ઓપરેશન.